ભરૂચ મોર્નિંગ શિફ્ટમાં જ મેઘરાજાની ધબધબાટી, હાંસોટમાં ત્રણ, વાલિયામાં બે ઇંચ વરસાદ. ભરૂચ અને સી- જિલ્લામાં સતત ત્રીજા દિવસે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ હાંસોટમાં ત્રણ ઇંચ અને વાલિયામાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ભરૂચમાં ચોમાસું જામ્યું, સાર્વત્રિક વરસાદ નોંધાયો. હાંસોટમાં ત્રણ ઇંચ વરસાદ, વાલિયામાં બે ઇંચ વરસાદ, વાતાવરણમાં ઠંડક પ્રસરી. ભરૂચ અને જિલ્લામાં સતત ત્રીજા દિવસે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ હાંસોટમાં ત્રણ ઇંચ અને વાલિયામાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચોમાસાનો ધમાકેદાર પ્રારંભ થયો છે, ત્યારે આજે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળોની ફોજ સાથે મેઘરાજાની શાહી સવારી આવી પહોંચી હતી અને સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ હાંસોટ પંથકમાં ત્રણ ઇંચ અને વાલિયામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, તો બીજી તરફ અંકલેશ્વર.